સોનગઢના કીકાકુઈ નજીક આવેલા બાલકૃષ્ણ ટેક્સટાઇલમાં આજે 100થી વધુ સ્થાનિક વર્કરોને એક સાથે છૂટા કરી દેવામાં આવતા અન્યાય વિરુદ્ધ બોલનારા આદિવાસી યુવાઓને કંપનીના માલિકના કારણે ભૂખે મરવાનો વારો આવ્યો હતો. ત્યારે લોકોએ ડીડીઓ અને સ્થાનિક મંત્રીને શું કહ્યું, સાંભળો. ઘણા લોકો સરકારના લાભ લેવા આદિવાસી વિસ્તારમાં પહેલાં તો કારખાના, મિલો અને ફેક્ટરીઓ નાખે છે અને લોકલ લોકોને પહેલાં રોજગારી પણ આપે છે, પણ પાછળથી જેકે પેપર અને બાલકૃષ્ણ ટેક્સટાઇલ મિલની જેમ બહારના કારીગરો લાવી સ્થાનિકોને કાઢી મૂકતા હોય છે. જુઓ, આવો જ એક કિસ્સો જ્યારે તાપીમાં પ્રકાશમાં આવ્યો ત્યારે શું થયું? તાપી બાલકૃષ્ણ ટેક્સટાઇલ્સ દ્વારા આદિવાસી કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા લોકો વિરોધ પર ઉતર્યા છે. અહીં છૂટા કરેલા વર્કરોનું કહેવું છે કે કંપનીના માલિક દ્વારા પરપ્રાંતીય કર્મચારીઓ કરતાં સ્થાનિક કર્મચારીઓને ઓછી મજૂરી આપી કંપની દ્વારા અન્યાય કરવામાં આવતો હતો, જેમાં આ અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવતા સ્થાનિક આદિવાસી કર્મચારીઓએ સમાન ભાવ આપવાની માંગણી કરતા 120 જેટલા કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા. ત્યારે હવે જો નોકરી પર ન લેવામાં આવ્યા તો ભૂખે મરવાનો વારો આવશે એવી કર્મચારીઓની રજૂઆત હતી. અહીં એ પણ નોંધવું રહ્યું કે પાછલા 2 વર્ષથી કામ કરતા કર્મચારીઓને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના છૂટા કરી દેવામાં આવતા કર્મચારીઓ અન્યાય વિરુદ્ધ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તાપી જિલ્લા વિકાસ અધિકારી અને રોજગાર અધિકારી તથા જિલ્લામાં વર્કરો અને સંગઠિત કે અસંગઠિત મજૂરો સાથે અન્યાય ન થાય એ જોવાની જેની જવાબદારી કહેવાય એવા લેબર ઓફિસર સાથે સ્થાનિક ધારાસભ્ય અને મંત્રી જયરામભાઈ ગામિત આ મુદ્દે આગળ આવી આદિવાસી મજૂરોને ન્યાય અપાવે એવી કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. શું આ ગરીબો માટે ન્યાય અપાવવા તેઓ આગળ આવશે એ પણ જોવું રહ્યું. અહીં લેબર ઓફિસર અને તાપી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના આ મજૂરોને ન્યાય અપાવવા આગળ આવે છે કે પછી શિવમ સોની જેમ મોટી રાજકીય લાગવગ છે તે બધું દબાવી દેવામાં સફળ થાય છે, તે આવનાર દિવસમાં જોવું રહ્યું. ભાવના પટેલ, તાપી.
સોનગઢથી તમે વ્યારા જાઓ ત્યારે કીકાકુઈ ગામ પાસે તમે આ બાલકૃષ્ણ ટેક્સટાઇલ જોઈ હશે. પહેલે નાનું કારખાનું હતું, ધીરે ધીરે ખૂબ મોટું બનાવવામાં આવ્યું. એવું કહેવાય છે કે આદિવાસી વિસ્તારમાં જો કોઈ ઉદ્યોગ કે ધંધો નવો શરૂ કરવામાં આવે તો સરકાર અનેક પ્રકારની છૂટછાટ આપતી હોય છે, ટેક્સ બેનિફિટ આપતી હોય છે અને ટેક્સમાંથી રાહત આપતી હોય છે અને એના કારણે આદિવાસી વિસ્તારમાં લોકો રોજગારી મેળવી શકે એ માટે સરકાર પ્રયત્નશીલ હોય છે. અહીં પણ એવું જ થયું. પહેલે સ્થાનિક લોકોને રોજગારી આપવામાં આવી, પણ અત્યારે દિવાળીના તાણે જ એમના ઘરમાં અંધારું કરી દેવામાં આવ્યું.
150 જેટલા લોકોને એક સાથે કંપનીએ છૂટા કરી દીધા, કોઈ પણ પ્રકારની નોટિસ આપી નથી. તો એમનો અપરાધ શું છે? અને એમનું એવું કેવું છે કે બહારના લોકોને બોલાવવામાં આવી રહ્યા છે, એમને છૂટો કરવામાં આવી રહ્યો છે. તો જ્યારે જમીન આપનારા આ લોકો પોતાના સ્થાનિક વિસ્તારમાં ઉદ્યોગ, રોજગાર, ધંધો સ્થાપિત કરવા માટે આ લોકો સહન કરે છે, તો આ લોકોને છૂટું કરી દેવું કેટલું યોગ્ય? તો આ અંગે આજે કર્મચારીઓ હડતાલ પર અહીં ઊભા છે, ગેટની સામે ઊભા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આવો આપણે એમની પાસે મળીને જાણવાની કોશિશ કરીએ કે એઓ શું કહેવા માંગે છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. આપનું નામ?
મારું નામ છે પિયુષ કુમાર વિનોદભાઈ ગામિત.
શું કેવું છે, આ કંપનીએ તમને કેમ છૂટા કર્યા?
અમને કઈ નોટિસ વગર અમને છે ને છૂટા કરી દેશે 106 કારીગરને.
બરાબર છે.
એમનું કેવું છે કે અહીંયાથી છે ને અમારે ફૂલ થઈ ગયેલું છે કારીગર એમ કે, તો અમને હા, ફૂલ થઈ છૂટા કરી દીધેલા છે.
કારીગર ફૂલ થઈ ગયા એટલે છૂટા કરી દીધા. કેટલા વર્ષથી તમે બધા અહીં કામ કરો?
આ 2 વર્ષથી આ ચાલુ છે કંપની, 2 વર્ષથી કામ કરતા છે.
અને 2 વર્ષ પછી અચાનક તમને છૂટા કરી દીધા.
અમને છૂટા કઈ નોટિસ વગર અમને છૂટા કરવામાં આવ્યા.
હવે જો કંપની તમને છૂટા કરી દે તો તમારી હાલત શું થાય? તમારી પાસે બીજો કોઈ રોજગાર છે?
અમારા પાસે બીજો કોઈ રોજગાર નથી છે.
ઘર કેવી રીતને ચલાવો તો?
ઘર આ કંપનીના દ્વારા ચાલતો હતો અમારો રોજગાર.
જો આ કંપની તમને છૂટા કરી દે તો ખાવા પીવાના ફાફા પડી જાય તમારે.
હા, ખાવા પીવાનો ફાફા પડી ગયો.
તો હવે તમારી માંગ શું છે?
અમારી એવી માંગ છે કે જે કંઈ બહારથી લાવવા માંગતા હતા એ લોકોને, કર્મચારીનો એ લોકોને, તો અમારી માંગ છે કે અમને પાછા એ કરી લે, એમ લઈ લે, હા, લેવામાં આવે.
કર્મચારીઓને પાછા કંપનીમાં લેવામાં આવે.
જે અમારી માંગ છે તે પૂરી કરવામાં આવે. જે કંઈ નિયમ લગાવ્યા છે એ લોકોએ, તે નિયમનું એ લોકો બીજા બીજા નિયમ લગાવેલા છે એ લોકોએ, તે નિયમ બધા ખોટા છે એમ.
ઓકે, તો આ અંગે આપની શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે તાપી જિલ્લાના વિકાસ અધિકારી અને હાલમાં જ અમારા વિસ્તારમાં મંત્રી બનેલા ડોક્ટર જયરામભાઈ ગામિત અને વિનંતી છે કે અમને ન્યાય આપવા માટે આગળ આવશે.
જી, આભાર. જી, આપનું નામ? નામ? નીતાબેન, ગીતાબેન, આજે તમને લોકોને કેમ છૂટા કરી દેવામાં આવ્યા?
અમે અમારા પ્રત્યે જે નિયમ લગાવેલો છે એ ખોટો છે, એના વિરોધ કર્યો એટલે અમને છૂટા કરી દેવામાં આવ્યા.
શું તમારા સાથે શું અન્યાય થાય છે?
અમને ભાવ ઓછો આપે છે. જે નવા કારીગર આવેલા છે, નવું ખાતું બનાવેલું છે, એમાં એ લોકોને 2.5 રૂપિયા આપે મીટરના અને જૂના કારીગરને 2 ને 30 રૂપિયા આપે.
2 રૂપિયા 30 પૈસા
હા, આટલો અમે વિરોધ કર્યો હતો, એ લોકોએ છૂટા કરી દીધા.
છૂટા કરી દીધા. હવે છૂટા કરી દેવાથી તમારા પર શું અસર થશે?
અમને રોજગાર નથી મળતો બીજો, અમારા પર આ જ રોજગાર હતો.
એટલે આના પર તમારું ઘર ચાલે.
હા,
તો હવે તમારી માંગ શું છે?
અમને આ નોકરી પાછી જોઈએ છે.
પાછી તમને નોકરી કામ પર લેવામાં આવે.
હા, અને જે નવા કારીગરને ભાવ આપે છે 2.5 રૂપિયા, એ જ ભાવ અમને બી આપે એવી.
એટલે કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો, પરપ્રાંતિયોને વધારે આપે છે, તમને ઓછા આપે છે.
હા.
જી બેન, આભાર.